આ મારી ચામુંડા.
આ તડકો છે તો આવી ગયો, પણ હેતમ દાવાનું કેટલું મોડું થઈ ગયું. હાલ કલી હેતમમાં તો કોક જોવા તો દે, તમાકુ મમાકુ થેવી થઈ થકા.
અને પંજી, અરે મને બાની જેમ તું હમણો ફરી ગયો એ તું મને કે.
અરે તનમાં તું ઉઠ્યા બરાબર થયો તને હોમો નમો એ દે આવું બોલ.
એટલે તું હમણો ફરી ગયો ને એનું મને કારણ કે.
અરે મારા તાલાલમાં એમ થાય કે હું તમાકુ વાય છે બરાબર, અને અત્યારે હું દઉં છું ઘઉં આપવા, તે મારા તારા વધોના ઠેકન લે તો મારા ઘઉંનો દોનો ઉગજ નહીં
બરોબર. ઘઉં અબ્બા વાંધો ના છે કનીમ, તમે પહેલે નાનમાં વધો વધો નહીં કહેવાનો, મને કુવાનો કહેવાનો.
તાને. અલે આ તુવાલો નહીં, હાલ તાલી તો સિત્તેર વારની તો તારી ઉંમર થઈ, તાલી થઈ કુવાલો કેવું તને? વધો નહીં વધો તો તારી જિંદગી થઈ છે
મને વાંધો કીધે કોઈ શકને લેતું નહીં,
તન. અલે અમારા ઘઉં છોકરાને ખાવા માટે ઘઉં આપવાના છે, તમારા જેવાના ચકન લઈએ ને તો અમારા દોના ના થાય, બાર મહિના દોના થવાના હોય.
પણ આખા એમ નહીં આખું ગોમ સેકન્ડ લેતા પણ તું જ નહીં લેતો.
અલે આ તો બાર મહિનો માટે ઘઉં આપવાના હોય તે તો રાત દાડાનું ધોવું પડે આપડે કથે લીધી બાબા. કોકનું હાલું મોઢું થઈને જઈએ ને તો આપડે હાલું પાક, અને કોકનું ખોટું ધોઈ જાય તો ખોટું પાક. તું દવા કર,
અલ્યા એટલે એમ નહીં, અમે પૈના નહીં એટલે કે તમે વધા કહી દો કરો કે
પણ એ તો તમારી આબલું લાખ્યું હોય તો પહેનો અમે શું કા પહેર્યા છીએ? આખા ગામમાં કોઈ થાય તારા જેવો વધો બધા છે પહેરેલા છે. તમે પહેલાથી એવું લાખ્યું હોય કે તમારે કોણ હમું ધોવા?
આ વાંધો વાંધો કરે છે, પણ ખરેખર હું પૈનો નહીં તાનું વાંધો વાંધો કરે છે કાઢ્યો. આ એમાં તો સેકન્ડ નહીં લેતો આર્યો.
મારા આ તો ઘઉં બાબા થવું જ નહીં. મારા ભલે કાલ બાબા થશે, પણ મારા તારા ઠેકન ધોવતા જ નહીં, મારા ઘઉં બાબા જ નહીં યાર.
એટલે એમ નહીં, આ સેકન્ડ નહીં લેતા ને એ તું જોઈ લેજે પાછો હું શું કરું છું એ.
એટલે મને મારા હું બાર મહિનો સુધી મારા ખોટ નું ખોટ રહે, એક મારા બાબા થવું જ નહીં. હું કે
કોચ નહીં, હું એવો મને છું ને, પણ એક નહીં બબ્બે જ ઓછો લાવું એવું છું, તને ખબર છે?
તું એક બબ્બે નહીં લાવી, પેલી એક દોહી લાઈન પૂલું કરી દો, તને દુનિયામાં ફોન થશે પછી. વધો પાલો ઇને બોલ બોલ ના ચલાય.
હમ મને બધું હોભરી જતું નહીં. હાર જા હે
મારા નહીં બાબા દઉં કઈ.
ખરેખર હું વધુ છું તાના રે સેકન્ડ નહીં લેતો, પણ મારા કુટુંબ વાળાને કહું કે ગમે તે થાય મને છક ડોશી બારમાં હોય ને તો ખોની આલો, જવા દે મને હાલ ને હાલ જવા દે ભાઈઓ પણ હાલ.
દનમાં ખબર નહીં પડતી, ત્રણ વાગી જો છે, કશું કોમેથી નહીં. આજ તો હવારાનો હોય બેસી રહ્યો છું, મફતનો ખાટલો તોડું છું.
બોલ પોપટ, અરે મજામાં જ છે કે?
હા પાછો તો હું તો બલજી કયો મજામાં શું પણ છો ખરા તરકા પાવા લઈને આયા
અલે યાર મારા ઘઉં બાબા તો લે, અમે તો કુટુંબનું જ માત્ર કેવું તો પલછે પાલ ચાર શબ્દ.
તે વાય આયા ઘઉં બે હા બે હા હા
મારી વાત હોભળ પેલા. જો વાત કોઈ કીધા જેવી જ રહી નહીં આજ તો.
ચમ
અને આ તમારા કુટુંબનો પેલો ભા નહીં થોમે થાલ.
કેવું છે ને?
અલે આ તમ ઉઠ્યા બાલો બાલ મૂકી દઉં, મારા હેતલ કીધું વલ આપી ગયું હોય તો કીધું આજ ઘઉં આવી ગયું, પણ ઉઠ્યા બરોબર હું હેતલમાં નીકળ્યો મારા હમું આઈ જ ગયો હમો નાકામો જ માલા હું બાબા થયો જ નહીં મારી વાત.
હવે હા આયો તો ઘઉં તો વાયા નહીં કા?
અરે એના કોઈ વધારા કોઈ થકન લે.
નહીં કોઈ લેતું, અમારા ઘરમાં ખુદ નહીં લેતા ને.
અલે આપણને તમારા તો તમારા તો ભૈલો થાય, તમે કોકની વેલા વાલો તે કોક કોક બીજો એ કોક થકન લે અને કોકનું હાલું થાય હાલું.
બલજી એવું નહીં, એને બે કન્યાઓ હતા જેવું મોઢું છે કે હગું જ નહીં થતું.
અલે પણ દાબલી દેવું હોય તો કોઈ થોડો કોક લોટ બોટ ગહાબો પલાય તો મુધ
અરે લોટ બે વખત ગહીન જો કન્યા જોવા તો તો પેલું ડાબલી જેવું મોઢું આગળ આવી જાય છે.
એનો.
ઓહો
પણ તમારા કુટુંબની આબરૂ થાય તો તમે કોકની વેલા વાલો કોઈ થકન લેવા તૈયાર નહીં બતાય પોપટ.
એ વાત હું સમજુ છું બલજી તમારી બધી, પણ હું શું કરું કયો?
જો મારા આજ આખો દાડો એવો બગડ્યો છે ને, તો આ ઘઉં વાયા કણ હું ઘેર પાછો આવ્યો કે ના આવ્યો?
હા વાયા નહીં એ સારું કર્યું.
પણ હું માબુ જ ના ને મને ખબર નહીં એ થોમે તાર વધાના મારા થકન લેવાય લેવાય કે તમે તમારા કુટુંબ ના દો અને તમારા સંભાળીને જોક એનો વ્યવસ્થિત જોક થોળ પાલો.
ના લેવાય, ના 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 બલજી અમે ઘણું ફરીએ છીએ ના લેતો, પણ શું મેં નહીં આવતો.
મારે તો આજ તો એવો દાલો બગડ્યો તો ને પોપટ, કોઈ ના પૂછ્યાની જ વાત બોલ.
હું એવું કહું આપ તો ઘેર ડોસીએ નહીં ના કે સામે લાવો.
મારે થા પીવો નહીં પણ શાંતિ તું બે, પણ એવાનો કોઈ દાલો કદી મૂધો ના જોતો ને કે તાલો ઊભું વલ બગલ છે ઊભું વલ.
હા હા આવજો તાને ઘઉં તો નહીં વાક
હા હું વાપતો હું મને દેવું પડે.
ખાંડ બાંડ વાવજો.
હું હાથ તારા પેલા સેકન્ડ જોઉં તાને હું ખેતરમાં પગ દેવું છું.
હા હો સાંજે મનવર કરાવી નહીં પાછી.
એ તો દસી પગ.
આ આ પાણી બોણી મેલું ને પછી નાવું. આ લોટા બીટા હરખાવ. આ મારો બેટો હારો છે એમ રોતો રોતો આવે છે. લે ભાઈ, આ હું થયું?
અને તને હું કહું કે
તેમ કોઈ કૂતરા ડૂસો બુસો પડ્યો કુ
કૂતરા નહીં બન્યો, મજા એ બન્યો છે.
તને? અલ્યા એમાં તો કોઈ રોવાતું હોય મഞ്ഞાળીને ડૂસો પડ્યો એમાં તો.
લુંગુ તો બંધ થાય એવું નહીં, પણ મારે બંધ કરવું પડે છે.
હું શું કહું છું, એ મഞ്ഞાળી છોકર છે બતાવજે મને પેલા.
મજારીની વાત નહીં,
હા,
તો બંધી જોતો નહીં.
ઓવા ઓવા,
જો આવતો હતો ને હું હેતમાં આવતો હતો કા, અને રહ્યો એમ નહીં, એ રહ્યો આવતો હતો કે યાર કાંઈ નહીં થયું.
એ રોય કોઈ હરખાયો થયો તા? હા, તને
એને છે ને મારા સેકન્ડ ના લીધા કે તું વાંધો છે કે એટલે, પણ
હા ત્યાં હું વાત કરું છું તું એ નહીં, એ તોતાએ જોઈ છે બાર ક્યાં ને?
એ તોતરીઓ ઘેર જો તો, પણ આ તમારા લીધે મારે હોભરવું પડે છે કે.
અલ્યા ચોકન
અરે તું વતાય ને મને અલ્યા પણ મને કઈ ગયો ને મને યો રખવા છે.
એ બોલો છો લે, જવા દે. પેલા ભાન એ જ લાગે છે મન તો હોય.
અરે હનો રખવા છે, તું મને વતાય ને એ શબાઈ.
રાત મરતા નહીં કોઈ દાડો, મન તો વારે જોવા દે.
ત્યાં દુઃખ નહીં, તું મને વતાય ગયો છે ના ઘેર.
છે ભાઈ, એ હું શું કહું, ઈ હોળિયામાં હાથ ગાડ્યાના હોટું લઈ લે તું મારા હંગાથી ફૂંક પાડી.
મને ભારી મન ભારી ઘેર ના આવી ગયો.
આ ગવાનો પૂંખ પડાવી નો પૂંખ પાડી નાખું છું હેડો.
અરે તું હેજે.
ભાઈ ભલજી નામ લઈને ભલજી ઘેર જ જોઈ છે. ભલજી હાલ જ મને કહીને જ્યાં કે ભાગ ઓમ છે ને તેમ છે ને ભાને કોક હલાળા જ કર્યા એ મને લાગે છે. જા દે ભલજીને ઘેર.
ઘઉં આપવાનો ટાઈમ મળ્યો ના, પણ આજ તો શાંતિથી છ જવું ને ઊંઘવા જ દે. છકન બગલ્યા છે ને બગલ્યા હતી.
ઓ ભલજી,
અલા તું પાછો વળી મારા ઘેર આવ્યો
ભાઈ આપવું પડે. તમે મને સવારે વાત કરી ના, એના લઈને આવ્યો છું હું.
પોપટ.
હા,
એ વાતનો ખ્યાલ જ મેં કીધી. આમ ગલી તલી આપણે ડુંગો ખંધેલવો નહીં
તમે ડુંગો ખંચેઈને આવી જાશો.
તે ઓકે.
ભાને જે કીધું ને એ ભાઈ ને ભાઈને હલાળા કર્યા છે.
અને ભાને ના ભાઈને થઈ દીધું પાછું.
કહી દીધું ને હોટો લઈને નેખડ્યા છે તે હું તમારા મોરી ઓથાઈ હંતાઈ મોરી આવી ગયો છું. હોય
હાલો તે આ દખલો તો ભાલે થઈ જાય કરું
થહે એના કરતા હું શું કઉ છું કે તો દોડવું હોય દોડો, લાકડી લેવી તો લ્યો ને હું જાઉં છું ના કર.
પેલા. પણ મારી વાત તો ભર, પેલા નેકલી ત્યાં ખરા ઘેરથી.
હા, નેકરી જશે બે જણા લાકડીઓ લઈને, હું જોઈ રહ્યો છું હગી વચ્ચે.
પણ તો મારી વાત ખોટી વાત તું પાછી આય.
બરાબર છે, પણ એ નહીં અમતા ના કજ્જોના હું થવાનો છું આમાં તો.
અરે એવું તો કઈ હું કોઈનું બોલેલું ખાતો નહીં પાછો.
શું પેલા આઈ ગયા તમારે લડવું લડો ને હું હું.
વાહ જીજે ટુ.